વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું ભાવનગર એરપોર્ટ ખાતે ભાવસભર સ્વાગત કરવામાં આવ્યું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ભાવનગરના એક દિવસીય પ્રવાસ માટે ભાવનગર એરપોર્ટ પર આવી પહોંચતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સહિતના મહાનુભાવોએ વડાપ્રધાન શ્રીનું ભાવસભર સ્વાગત કર્યું હતું. વડાપ્રધાન શ્રીના સ્વાગત સત્કાર માટે મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, રાજ્ય પોલીસ વડા વિકાસ સાહેબ સહાય, રેન્જ આઈજી શ્રી ગૌતમ સાહેબ પરમાર, જિલ્લા કલેક્ટર ડૉક્ટર મનીષકુમાર બંસલ, પોલીસ અધિક્ષક શ્રી નીતેશ સાહેબ પાંડે, અગ્રણી સર્વશ્રી કુમારભાઈ શાહ, શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.